નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હું છું આપની સાથે નમ્રતા મહિડા. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી. જોઈએ Gujarat સમાચાર. એનસીબી, કોસ્ટગાર્ડ અને એટીએસે મધદરિયે પાકિસ્તાની બોટ ઉપરથી ફાયરિંગ કરતા ડ્રગ્સના કેટલાક પેકેટ દરિયામાં ફેંકી દેવાયા. 602 કરોડના હેરોઇનની સાથે 15 પાકિસ્તાની પકડી પાડવામાં આવ્યા છે. તો મહારાજા સયાજીરાવના પિતાજી કાશીરાવ ગાયકવાડની છત્રીનો કાંગરો તૂટી પડ્યો. સાવલી તાલુકાના મોક્સી ગામે થયેલા અકસ્માતમાં વધુ એકનું મોત નીપજ્યું. તો કોરોના સમયના બાકી નાણાં અંગે બસ સેવા બંધ કરી દેવા ફરી વિનાયક લોજિસ્ટિકની ચીમકી. ગ્રીટ ભરેલ ડમ્પરનું વ્હીલ શરીર ઉપર ફરી વળતા એક યુવાનનું મોત નીપજ્યું છે. ક્ષત્રિયોનો રોષ વહોરતા ભાજપને કોંગ્રેસી નેતાના વિધાનથી નુકસાનમાં નફો. રાહુલ સામે મોરચો માંડો. કરણી સેના સંકલન સમિતિના હાલ તો એક જ લડત જણાવવામાં આવ્યું છે. કેન્દ્રીય સંરક્ષણ મંત્રી કોંગ્રેસ ઉપર શાબ્દિક પ્રહારો કરતા કોંગ્રેસ પાસે ન તો નેતા છે, ન નીતિ અને ન તો નિયત છે, રાજનાથસિંહે કહ્યું. સોના ચાંદી ટૂંકી પીછેહટ પછી ફરી તેજીના પંથે. ચાંદીમાં સપ્લાય ડેફિસિટ વધવાની ભીતિ સેવાઈ રહી છે. સ્પોર્ટ્સમાં જોઈએ, હૈદરાબાદના બેટ્સમેનનો ફ્લોપ શો. ચેન્નાઈ સુપર કિંગ્સનો 78 રનથી વિજય. બેંગલુરુએ 14 વર્ષ બાદ 200થી વધુનો ટાર્ગેટ ચેઝ કર્યો. Gujarat 9 વિકેટથી હાર્યું. બે તબક્કામાં કુલ 2823 ઉમેદવારોમાં મહિલાઓની સંખ્યા ફક્ત 235. થાઇલેન્ડમાં આવેલી કેન્ડી અને આઈસ્ક્રીમની અનોખી દુનિયા જોવા મળી. તો કર્ણાટકમાં ચૂંટણીની વચ્ચે સેક્સ સ્કેન્ડલ આરોપી સાંસદ રેવન્ના જર્મની ભાગ્યા. 1000 જેટલી વિડીયો ક્લિપ લીક, પૂર્વ પીએમ દેવગૌડાના પુત્ર પૌત્ર પર આરોપ. રેલવેના ગિરવતસિંહનો વિડીયો વાયરલ થયો હતો. કારમાં ખાખી વર્દીમાં લાંચ માંગતો રેલવેનો એએસઆઈ સસ્પેન્ડ. તો બેક્ટેરિયાનો નાશ કરે એવા નેનો પાર્ટિકલ્સ બનાવવામાં આવ્યા. એમએસ યુનિવર્સિટીમાં ટેક્સટાઇલ કેમિસ્ટ્રી વિભાગના સંશોધકોએ તુલસી અને લીમડામાંથી જે બેક્ટેરિયા છે તેનો નાશ કરે તેવો એક નેનો પાર્ટિકલ્સ બનાવવામાં આવ્યા. હવે જોઈએ દિવ્ય ભાસ્કરની હેડલાઇન્સ. રાજા મહારાજા અનામત. ત્રીજા તબક્કાના મતદાન પહેલા નવા મુદ્દા, રાજા મહારાજા અનામત. તો ટ્રેનનો સમય, ખાલી સીટની રિયલ ટાઈમ જાણકારી સાથી રોબોટ આપશે. સ્કૂલોમાં 10,048 બાળકો ગાયબ. સરકારી રિપોર્ટ, આ બાળકો શાળાઓમાં જ ભણે છે, પેરેન્ટ્સ સ્કૂલ. તો ઉમેદવાર એસસી એસટીને ટિકિટ આપવા મામલે મોટા પક્ષો પાછળ જોવા મળ્યા. દેવગૌડાના સાંસદ પૌત્ર પ્રજ્વલે સેંકડો મહિલાઓના સેક્સ વિડીયો શૂટ કર્યા. કર્ણાટકનું સૌથી મોટું સેક્સ સ્કેન્ડલ, દેવગૌડાના પુત્ર અને પૌત્રની સામે એફઆઈઆર.
વહીવટી વિભાગ જે તે વિભાગની ફાઇલોના વર્ગીકરણ બાદ નિકાલ કરશે. પેપરલેસ વહીવટ. કલેક્ટર કચેરી દ્વારા 205 કિલો પસ્તી 19 રૂપિયે કિલો વેચવામાં આવી. રાજકોટમાં થયેલો વિવાદ રાજ્યભરમાં ફેલાતા ભાજપ ચિંતિત. ઘણી જગ્યાએ ભાજપ ઉમેદવારોએ સભા સ્થળ છોડવું પડી રહ્યું, તો જ્ઞાતિ ધ્રુવીકરણથી કોંગ્રેસને ફાયદાની આશા. આર્ટ્સની પરીક્ષા વેકેશનમાં લેવાની જાહેરાતથી અધ્યાપકોમાં કચવાટ જોવા મળ્યો. 83 વિષયોમાં પીએચડીના પ્રવેશની પરીક્ષાનું પેન પેપર મોડમાં આયોજન. આમૃતોત્સવ. માંડવી સ્થિત કલ્યાણરાયજી હવેલીમાં ઠાકોરજીને 11,000 કિલો કેરીનો મનોરથ કરાવવામાં આવ્યો. તો ટ્રાફિક જામ ન થાય તે માટે સાંજે 5:30થી 7:30 વાગ્યા સુધી પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. ચાર દરવાજા વિસ્તારમાં સાંજે 2 કલાક રિક્ષા માટે પ્રવેશબંધી, છતાં બે રોકટોક અવરજવર જોવા મળી. લોકસભાની કસર ચેમ્બરની ચૂંટણીમાં કાઢી તો નિખિલ મદ્રાસી 414 મતે વિજયી. સેન્સેક્સ 76,000 પોઈન્ટ અને ચાંદી 87,000 વટાવે તો ઝડપી તેજીની સંભાવના. માર્કેટ વોલેટિલિટી ધ્યાન અને ધીરજપૂર્વક લાંબા ગાળાના રોકાણ માટે તકનું સર્જન કરે છે. સ્પોર્ટ્સમાં વાત કરીએ, વિલની વિસ્ફોટક સદી, બેંગલુરુને આસાન વિજય. બંગાળમાં શિક્ષણની સ્થિતિ કથળી, મોટા ભાગના સ્કૂલોમાં પૂરતા શિક્ષકો જ નથી. હ્યુમન એઆઈ પિન સ્માર્ટફોનનો વિકલ્પ બનશે, હથેળી પર જ કોલિંગ અને મેસેજ કરી શકાશે. તો વિન્સ હોસ્પિટલના તબીબ મોહનીશ મલ્હોત્રાનું 3 વર્ષ પૂર્વે મોત થયું હતું. ડોક્ટર મોહનીશ મલ્હોત્રાના પત્નીનો મૃતદેહ લોહી નીકળતી હાલતમાં ઘરમાંથી મળ્યો. ઘરમાંથી ઘેનની ગોળી અને અન્ય કોઈ ઝેરી દવાની બોટલ મળી નથી, પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું. હવે જોઈએ Gujarat મિત્રની હેડલાઇન્સ. દરિયામાંથી 602 કરોડના હેરોઇનની સાથે 14 પાકિસ્તાની ઝડપાયા. પોરબંદર નજીક ભારતીય કોસ્ટગાર્ડ, Gujarat એટીએસ અને એનસીબીનું મધદરિયે સંયુક્ત દિલધડક ઓપરેશન જોવા મળ્યું. ચીનના ગુઆંગઝોઉમાં વાવાઝોડું ત્રાટકતા જ વ્યાપક નુકસાન થયું, 5 લોકોના મૃત્યુ થયા છે. નડિયાદમાં જીવતો વાયર પડતા 5 દુકાન અને 3 વાહન ખાખ થયા. નડિયાદ શહેરમાં મધ્ય Gujarat વીજ કંપનીની બેદરકારીથી આગ ભડકી. દાહોદ નગરમાં ગંદકીના ઢગ ખડકાયા. ગૌશાળા નજીક ભીલવાડા વિસ્તારમાં લાંબા સમયથી ગંદકીથી ખદબદતી ગટરોના લીધે નરકાગારની સ્થિતિ જોવા મળી. 1991માં આણંદ લોકસભાના 14 ઉમેદવારે ડિપોઝિટ ગુમાવી. 4,57,804 મતદારોએ તેમના મતાધિકારનો ઉપયોગ કરતા 50.22% મતદાન નોંધાયું હતું. વિપક્ષના નેતા બનવા માટે જરૂરી 54 બેઠક કોંગ્રેસ મેળવી શકશે તે હાલ પ્રશ્ન થયો છે. જાવલિયા હનુમાનના નામે પ્રાણ પ્રતિષ્ઠાની ખોટી પત્રિકા છપાવી દાન ઉઘરાવનાર ઝડપાયો છે. સ્પોર્ટ્સમાં વાત કરીએ, જેક્સ કોહલીના તોહફાથી આરસીબીએ Gujarat ટાઇટન્સને 9 વિકેટે હરાવ્યું.
વાઘોડિયા રોડ પર પાણી અને રસ્તા નહીં તો વોટ નહીંના બેનર લાગ્યા. ચૂંટણીનો બહિષ્કાર અંગેના બેનર લગાવતાની સાથે જ પોલીસે ઉતારી લીધા. તો પાદરામાં જસુ રાઠવાને ક્ષત્રિય સમાજે પ્રચાર અર્થે ગામમાં ન ઘૂસવા દીધા. રૂપાલાની વિવાદિત ટિપ્પણી વિરોધ Vadodara જિલ્લા ક્ષત્રિયોએ હોબાળો મચાવ્યો અને કાળા વાવટા ફરકાવ્યા. હવે જોઈએ લોકસત્તા જનસત્તાની હેડલાઇન્સ. પોરબંદરની પાસે પાકિસ્તાનથી આવતા 600 કરોડના ડ્રગ્સની સાથે 14 ઝડપાયા. કેન્દ્રે 6 પડોશી દેશમાં 99,500 ટન ડુંગળીની નિકાસને મંજૂરી આપી છે. એસએસજી હોસ્પિટલના સત્તાધીશોની ઘોર બેદરકારી સામે આવી. ઓપીડીમાં ફાયર સેફ્ટીના એક્સપાયરી ડેટવાળા સાધનો જોવા મળ્યા. Vadodara માં 65%થી વધુ મતદાન માત્ર 4 વખત જ નોંધાયું છે. લોકસભાની ચૂંટણીને અનુલક્ષી Gujarat આવેલા કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે અમદાવાદ ખાતે પત્રકાર પરિષદમાં કોંગ્રેસ ઉપર આકરા પ્રહાર કર્યા. કોંગ્રેસ પાસે ન નેતા છે ન નિયત, ભાજપ પાસે મોદી જેવું મજબૂત નેતૃત્વ છે, રાજનાથસિંહે કહ્યું. શક્તિસિંહ ગોહિલના ભાજપ ઉપર શાબ્દિક પ્રહાર. શક્તિસિંહે વડાપ્રધાન મોદીનો વિડીયો Media સામે બતાવ્યો. તો હાલોલ તાલુકાના કાટડિયા ગામે ઘાસમાં ભીષણ આગના અફરાતફરી મચી. સ્પોર્ટ્સમાં જોઈએ, ઓલિમ્પિક ચેમ્પિયન કોરિયાને હરાવી અને 14 વર્ષ બાદ વર્લ્ડ કપમાં ગોલ્ડ જીત્યો. શાંઘાઈમાં ભારતીય તીરંદાજીએ જોરદાર અપસેટ સર્જ્યો છે. તો ક્રૂડ ઓઇલના ભાવ સપ્તાહ દરમિયાન અથડાતા રહ્યા બાદ અંતે ફરી વધ્યા. બોલિવૂડમાં જોઈએ, મહાદેવ સટ્ટાબાજી એપ કેસમાં મુંબઈ પોલીસ એક્ટર સાહિલ ખાનની ધરપકડ કરી છે. મંદિર નિર્માણ પૂર્ણ થયા બાદ ભક્તો કુબેર ટીલાના દર્શન કરી શકશે. રામ મંદિરનો પહેલો માળ સંપૂર્ણ રીતથી તૈયાર કરી દેવામાં આવ્યો છે. વાઘોડિયા રોડની 12 સોસાયટીના રહીશો દ્વારા ચૂંટણી બહિષ્કારની ચીમકી. પૂર્વ વિસ્તારની એક ડઝન સોસાયટીના રહીશો પ્રાથમિક સુવિધાથી વંચિત છે, તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો અને જણાવવામાં આવ્યું કે ચૂંટણી બહિષ્કાર કરશું, ચીમકી ઉચ્ચારી છે. હવે જોઈએ સંદેશની હેડલાઇન્સ. શહઝાદાને મુગલોના અત્યાચાર ન દેખાયા, મોદીજીએ કહ્યું. વડાપ્રધાનનું કર્ણાટકમાં ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર ચાલી રહ્યો છે. બેલગાવી, સિરસી સહિત 4 જગ્યાએ જાહેર સભાઓ સંબોધી. મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં સહકાર સંમેલન મળ્યું. ભાજપે અડાલજમાં સહકાર સંમેલન યોજ્યું. મોટા પાયે મતદાન કરવા માટે સીએમ અને પાટીલની સહકારી સંસ્થાઓને અપીલ. અરબી સમુદ્રમાં પાકિસ્તાની બોટમાંથી 600 કરોડના હેરોઇનની સાથે 14 પાકિસ્તાનીઓ પકડાયા છે. તો બોટકાંડ કોટિયાનો સૌથી પહેલો દસ્તાવેજ શંકાસ્પદ હોવાનું. તાંદલજામાં 6 માસથી ગૌમાંસ વેચતા શખ્સની સામે ગુનો દાખલ. સોવરિન ગોલ્ડ બોન્ડમાં રોકાણ દ્વારા આવકવેરા આયોજન. વ્યક્તિના કેસમાં એસજીબીના રિડમ્પશનને ટ્રાન્સફર ન ગણાતું હોય. એસજીબીની પાકતી રકમને આવકવેરાની સંપૂર્ણ કરમુક્તિનો આકર્ષક લાભ.
દિલ્હી કોંગ્રેસમાં તિરાડ. પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ અરવિંદસિંહ લવલીનું રાજીનામું. એમડી ડ્રગ્સ બનાવતી ચાર ફેક્ટરી ઝડપવાનો મામલો. મુખ્ય સૂત્રધાર અન્ય રાજ્યોમાં ડ્રગ્સની જે ફેક્ટરીઓ છે ખોલવાના ફિરાકમાં હતા. સ્પોર્ટ્સમાં વાત કરીએ, Gujarat ટાઇટન્સને 9 વિકેટે પરાસ્ત કરી આરસીબીએ સિઝનનો ત્રીજો વિજય હાંસલ કર્યો છે. ઇઝરાયલ હમાસ યુદ્ધના વિરોધમાં અમેરિકાની યુનિવર્સિટીઓમાં ભારે દેખાવો કરવામાં આવી રહ્યા છે. તો ઉત્તરાખંડના જંગલોમાં આગની ઘટનાઓ વધી. વન કર્મચારીઓની રજાની ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. Vadodara પોલીસ ગંભીર બનાવની તપાસમાં વારંવાર ક્ષતિઓ કરવા માટે ટેવાયેલી. ડોન દાઉદ ઇબ્રાહીમને દોષમુક્ત જાહેર કરવાના ચુકાદામાં આઈઓની ઝાટકણી કાઢી હતી. તો Vadodara માં કોંગ્રેસનો ફિક્કો પ્રચાર. સ્ટાર પ્રચારકોના હજુ પણ ઠેકાણા નથી. સોશિયલ મીડિયામાં પણ પ્રચારમાં ઢીલું જોવા મળ્યું છે. માંજલપુર તુલસીધામ ખાતે અકસ્માતમાં એક એનઆરઆઈનું મોત નીપજ્યું છે. 20 વર્ષથી પરિવાર સાથે યુકે રહેતા હતા અને એક અકસ્માતમાં તેમનું મોત નીપજ્યું છે. આ હતા અત્યાર સુધીના ન્યૂઝની અપડેટ્સ. તમામ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.